આપણે તરફથી શું કાર્યવાહી થઈ રહી છે, ખાલી એટલું તો કહો સર અમને.
હા,
આટલી મોટી ઘટના છે સર, કંઈક તો GPCB નું સ્ટેટમેન્ટ જોઈએ ને સર.
જુઓ, અમે GPCBમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતું, એવી કોઈ હીટ બી મળી છે?
જો એ અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને રિગાર્ડિંગ.
સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજ રોજ સાયખા ગામમાં બ્લાસ્ટ થયો છે. એમાં કંપની તમને દેખાય છે, આગળ નજરે પડે છે. તે બ્લાસ્ટ એવો થયો છે કે એ કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી નહીં, કોઈ પરમિશન નથી. તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં GPCB એ પરમિશન આપી નથી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત GPCB અને કંપનીની છે. અહીંયા આગળ સાયખાનું તંત્ર જોવા છે, 50% કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો. તો આ મિલીભગત GPCB અને કંપનીવાળાની છે. અહીંયા આગળ એસોસિએશન જે બનેલું છે આખી ઇન્ડસ્ટ્રીનું, એ લોકોને બી દેખાય છે કે અહીં તંત્ર શું છે. પણ આપણે કઈ કંપની, વૈશાલી કંપની કરીને છે.
આ કઈ કંપનીમાં બનાવ બન્યો છે?
હા, વિશાલ્ય કંપની. બ્રોમિન, હા, બોર્ડ જ નથી એ કંપનીનું પહેલાં તો.
તેનું બોર્ડ જ નથી પેલું.
અને એ બ્રોમિનનો પ્લાન્ટ બતાવે છે, આનો બતાવે છે. ફેક્ટરી બ્લાસ્ટ થયો છે બીજી રીતના આખો બતાવે છે બીજું. 9 લોકો ઘાયલ છે, એમાં 3ની તો ડેથ થઈ ગયેલી છે, ઓન the spot death થઈ ગયા.
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
શું
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
3 ડેડ બોડી મળી છે અમને. હા, હજુ બીજું કામકાજ ચાલુ છે.
કેટલા હોઈ શકે છે અંદર હજુ ડેડ બોડી?
હજુ 2 એક હોઈ શકે છે એવી ગણતરી છે
ઓકે.
એની અંદર. પણ આની અંદર મારું કહેવાનું એટલું થાય છે કે GPCBની અને આ કંપની ઇન્ડસ્ટ્રી વાળાની મિલીભગત છે બધી. અહીંયા આગળ આવે છે, કશું બી અમે અરજી ફેંકીએ ત્યાં આગળ અહીંયા આગળ આવે છે, પાણીનો સેમ્પલ લઈને નીકળી જાય છે, બસ વાત પૂરી થઈ ગઈ, પછી એનો કોઈ રિપોર્ટ નહીં હોતો.
કે આ જે બેદરકારી છે, એ બેદરકારીને લઈને આપની પંચાયત દ્વારા કઈ કઈ કચેરીમાં રજૂઆત કરવામાં આવી છે?
GPCBમાં અમે આપી છે, તલાટી કેમ કઈ ગયા આપણા, બધી જ જગ્યા પર અમે રજૂઆત કરેલી છે, કોઈ જગ્યા બાકી નથી મૂકી.
અનેક વખત રજૂઆત કરી.
હા, મામલતદારમાં બી આપેલી છે, SDM મેડમને બધાને જ અમે રજૂઆત કરેલી છે.
તમારી શું માંગ છે?
બસ અમારી માંગ એટલી છે કે આ જે તંત્ર બેદરકારીથી ચાલે છે એ સીધું ચાલવું જોઈએ. અહીંયા આગળ આ વગર ફેક્ટરી, વગર લાયસન્સે ફેક્ટરી ચાલુ કરી દેશે આ લોકો.
ઓકે.